નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલની ભૂકા કાઢી નાખતી આગાહી. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એકવાર વરસાદ પડવાની આગાહી કરી છે. તો રાજ્યમાં ઠંડીના ચમકારા સાથે માવઠાની શક્યતા પણ સેવાઈ રહી છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વારંવાર નબળું પડતા વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. તો પાંચથી લઈને સાત ફેબ્રુઆરીએ ઉત્તર ગુજરાતમાં માવઠાની શક્યતા સેવાઈ રહી છે, જ્યારે અન્ય વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાનનું મોટું અપડેટ. તો ઘણા રાજ્યોમાં એલર્ટ જારી કરાયું. તો દેશના ઘણા રાજ્યોમાં ભારે ઠંડી વચ્ચે હવામાન વિભાગે આજે ફરી એકવાર ચૌદ રાજ્યોમાં ધુમ્મસનું એલર્ટ જારી કર્યું છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે પંજાબ, હરિયાણા, ચંદીગઢ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, સિક્કિમ, બિહાર અને ઓડિશામાં ધુમ્મસ રહેશે, જ્યારે જમ્મુ અને કાશ્મીર અને લદ્દાખમાં બરફ વર્ષા પણ થઈ શકે છે. તો આ સિવાય તમિલનાડુ, પુડુચેરી, કેરળ અને અરુણાચલ પ્રદેશમાં વરસાદની શક્યતા પણ દર્શાવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે અમેરિકા અને કેનેડા વચ્ચે આ યુદ્ધ શરૂ થયું તો ટ્રુડોનું મોટું એલાન. જ્યાં દોસ્તો, અમેરિકા અને કેનેડા વચ્ચે વેપાર યુદ્ધ શરૂ થઈ ગયું છે. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડિયન માલની આયાત ઉપર પચીસ ટકા ટેરિફ લગાડી દીધો છે, જેનાથી કેનેડાના કાર્યકારી પીએમ જસ્ટિન ટ્રુડો નારાજ થયા છે. તો તેમણે કહ્યું કે કેનેડા ઉપર પણ અમેરિકા ઉપર ટેરિફ લગાડશે તો અમે એકસો પંચાવન અબજ ડોલરના અમેરિકી આયાત ઉપર પચીસ ટકા ટેરિફ લગાડીશું. તો નોંધવા જેવું એ છે કે ટ્રમ્પે મેક્સિકો અને ચીન ઉપર પણ ટેરિફ લગાડી દીધો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બજેટમાં રેલવેને બે પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા મળ્યા. જ્યાં દોસ્તો, રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે બજેટમાં રેલવે વિભાગ માટે બે પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો બસો વંદે ભારત એક્સપ્રેસ પણ મળશે, તો પચાસ નમો ભારત અને સો જેટલી અમૃત ભારત ટ્રેન બનાવાશે. તો એક હજાર જેટલા નવા ફ્લાયઓવર પણ બનશે. તો એક હજાર ને બસો એન્જિન ઉપર કવચ સિસ્ટમ પણ લગાવવામાં આવશે. તો બુલેટ ટ્રેનનું કામ પણ ત્રણસો ને ચાલીસ કિલોમીટર સુધી પૂર્ણ થઈ ગયું છે. તો ને ટૂંક સમયમાં દેશમાં પણ બુલેટ ટ્રેન દોડશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અમદાવાદીઓ માટે કામના સમાચાર છે. તો અમદાવાદ શહેરમાં ટ્રાફિક જંકશન હવે સ્માર્ટ બનશે. તો A M C adaptive traffic control system લગાવવામાં આવશે. તો આનાથી વાહન ચાલકોને ટ્રાફિકની સમસ્યા નહીં થાય. તો ખાસ એ છે કે શહેરના ચારસો જેટલા જંકશનને આવરી લેતી adaptive traffic control system implement કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. તો આ ચારસો જંકશનો ઉપર સીસીટીવી અને સેન્સર પણ લગાવવામાં આવશે. તો સિસ્ટમથી ટ્રાફિક મૂવમેન્ટના ડેટાનું પણ એનાલિસિસ કરાશે.
ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સમાચાર વિશે ફટાફટ વાત કરવામાં આવે તો મહાકુંભમાં બન્યો નવો મોટો રેકોર્ડ. જ્યાં દોસ્તો, પ્રયાગરાજના મહાકુંભમાં ઘણા બધા રેકોર્ડો બની રહ્યા છે. તો હવે નવી અપડેટ આવી છે કે એક ફેબ્રુઆરી સુધીમાં તેત્રીસ પોઈન્ટ એકસઠ કરોડથી પણ વધારે શ્રદ્ધાળુઓએ અહીં પવિત્ર ડૂબકી લગાવી છે. તો મહાકુંભમાં ગઈકાલે બે ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગ્યા સુધીમાં એકતાલીસ પોઈન્ટ નેવું લાખથી પણ વધારે ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી હતી. તો આ માહિતી ઉત્તર પ્રદેશ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીએ કહ્યું કે જો આજે ઇન્દિરાનો યુગ હોત તો કંઈક સ્થિતિ જ અલગ જ હોત. જ્યાં દોસ્તો, દિલ્હીમાં એક રેલીને સંબોધિત કરતા પીએમ મોદીએ કહ્યું કે જો તમે નહેરુના સમયમાં બાર લાખ રૂપિયા કમાતા હોત તો સરકાર બાર લાખ રૂપિયાની આવક ઉપર તમારા પગારનો ચોથો ભાગ પાછો લેતા. જો ઇન્દિરાજીનો સમય હોત તો તમારી બાર લાખ રૂપિયા સુધીની આવકના દસ લાખ રૂપિયા ટેક્સમાં ખર્ચાતા હોત. તો દસથી બાર વર્ષ પહેલા સુધી કોંગ્રેસ સરકારમાં જો તમે બાર લાખ રૂપિયા કમાતા હોત તો તમારે બે લાખ ને સાઠ હજાર રૂપિયાનો ટેક્સ ચૂકવવો પડતો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમી. જ્યાં દોસ્તો, ગુજરાતવાસીઓ જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમીનો અનુભવ કર્યા બાદ ફરી એક વખત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા શિયાળો જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. તો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ઠંડકનો અનુભવ પણ થઈ રહ્યો છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અરવિંદ કેજરીવાલનો ભાજપ પર મોટો આરોપ. જ્યાં દોસ્તો, દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને તમામ પક્ષોનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. તો આમ આદમી પાર્ટીએ ભાજપ પર મોટો આરોપ લગાવ્યો છે અને કહ્યું કે પ્રચાર દરમિયાન નવી દિલ્હી વિધાનસભા મત વિસ્તારમાં તેમના પ્રચાર વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી છે. તો આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે સોશિયલ મીડિયા ઉપર લખ્યું છે કે અમિત શાહના ગુંડાઓ અમારા કાર્યકરોને પણ ડરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતમાંથી વધુ ચૌદ લાખનું શંકાસ્પદ ઘી મળ્યું. જ્યાં દોસ્તો, સુરતમાં પોલીસ અને પાલિકા દ્વારા થોડા દિવસ પહેલા જ એક ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શંકાસ્પદ ઘી અને પનીરનો જથ્થો મળી આવ્યો છે. તો ત્રણ જેટલા સ્ટોરમાંથી પાસઠ લાખનું શંકાસ્પદ ઘી મળી આવ્યું છે. તો ફેક્ટરીના ગોડાઉનમાંથી વધુ શંકાસ્પદ ઘીનો ચૌદ લાખ રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો લેબના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઈવીએમ મશીન ખરીદવા માટે બજેટમાં આટલા કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. જ્યાં દોસ્તો, કેન્દ્રીય બજેટમાં લોકસભાની ચૂંટણીઓ યોજવા માટે ચૂંટણી પંચને ચૌદસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો આમાંથી લોકસભા ચૂંટણી માટે પાંચસો કરોડ રૂપિયા, મતદાર ઓળખ કાર્ડ બનાવવા માટે ત્રણસો કરોડ રૂપિયા અને અન્ય ચૂંટણી ખર્ચ માટે પાંચસો ને સત્તાણું પોઈન્ટ એંસી કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો નવા ઈવીએમ મશીન ખરીદવા માટે પણ અઢાર પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. તો ઈવીએમનું આયુષ્ય પંદર વર્ષ છે, તો આ પછી તેનો નાશ થાય છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પે આપ્યો આદેશ તો તાબડતોબ હુમલાઓ શરૂ. જી હા દોસ્તો, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ બાદ અમેરિકી સેનાએ સોમાલિયામાં આઈએસઆઈએસના ઠેકાણા ઉપર એક પછી એક હવાઈ હુમલાઓ કર્યા છે. તો ટ્રમ્પે સોશિયલ મીડિયા એકાઉન્ટ ટ્રુથ ઉપર આ માહિતી આપી છે. તો યુએસના રક્ષા મંત્રીએ પણ જણાવ્યું છે કે આ હુમલામાં ઘણા બધા આઈએસઆઈએસના ઓપરેટરો માર્યા ગયા છે. તો ખાસ વાત એ છે કે કોઈ પણ નાગરિકોનું મોત થયું નથી. તો આ ઓપરેશનથી આઈએસઆઈએસ નબળું પડશે અને ત્યાંના લોકો માટે ખતરો પણ ઓછો થશે. તો દોસ્તો, ત્યારબાદના આ સિવાયના બીજા આગળના સમાચાર તાપમાન વિશે પણ મળ્યા છે. તો નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં ફરી એકવાર ઠંડીમાં વધારો થયો છે, જેમાં નલિયામાં સૌથી ઓછું તાપમાન આઠ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી, ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ નવ ડિગ્રી, ડીસામાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી, કેશોદમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી, પાલનપુરમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, રાજકોટમાં બાર પોઈન્ટ સાત ડિગ્રી, અમરેલીમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન, જ્યારે વડોદરામાં ચૌદ ડિગ્રી, વલસાડમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન, જ્યારે દ્વારકામાં સત્તર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો રાજ્યમાં હાલમાં બેવડી ઋતુનો અહેસાસ પણ થઈ રહ્યો છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. મહાકુંભ માટે ચાર ફેબ્રુઆરી સુધી નવી ગાઈડલાઈનો બહાર પડી છે. તો મહાકુંભમાં જાઓ તો જાણી લો કે આજથી ચાર ફેબ્રુઆરી સુધી ભક્તોએ પોતાના વાહનો શહેરની બહાર જ પાર્કિંગમાં પાર્ક કરવાના રહેશે. તો પાર્કિંગથી શટલ બસ અથવા તો પગપાળા ઘાટ સુધી પહોંચી શકાશે. તો નાના અને મોટા વાહનો માટે અલગ પાર્કિંગની વ્યવસ્થા કરી છે. તો બધા રેલવે સ્ટેશનો ઉપર વન વે સિસ્ટમ લાગુ છે. તો ભક્તો એક બાજુથી આવશે તો બહાર નીકળવાનો રસ્તો પણ બીજી બાજુથી હશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ જેટલા પ્રકારના પ્રમાણપત્રો નીકળશે. તો હવે ગ્રામજનોને આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર, કેરેક્ટર સર્ટિફિકેટ સહિતની સડસઠ જેટલા પ્રકારના પ્રમાણપત્રો માટે તાલુકા તેમજ જિલ્લા કચેરીઓના ધક્કા ખાવાની જરૂર નહીં રહે. તો રાજ્ય સરકારના નિર્ણય અનુસાર ઈ ગ્રામ્ય સેવા દ્વારા આ પ્રમાણપત્રો ઉપલબ્ધ કરાશે. તો પ્રમાણપત્ર મેળવવા નાગરિકોને ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરીને વીસ રૂપિયા ફી આપવી પડશે. તો મહેસૂલ વિભાગની ચોપન તેમજ સામાજિક ન્યાય વિભાગની તેર મળીને કુલ સડસઠ જેટલી સેવાઓ ગ્રામ પંચાયતમાં મળશે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો જાહેર થયા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થશે તો અઢારમી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. તેમજ ભાજપે વલસાડ, બોટાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ, નર્મદા અને અરવલ્લી સહિતના વિવિધ નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતો માટે ઉમેદવારો જાહેર કર્યા છે. તો જેમાં વલસાડની ધરમપુર, પહાડી અને બોટાદની નગરપાલિકા સહિત વિવિધ જિલ્લાઓની પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાતમાં નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે બેઠક યોજાઈ. જ્યાં દોસ્તો, નવી દિલ્હીમાં ગઈકાલે અમિત શાહની અધ્યક્ષતામાં ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પોલીસ, જેલ, કોર્ટ તેમજ ફોરેન્સિક સંબંધિત વ્યવસ્થાઓની ચર્ચાઓ થઈ છે. તો અમિત શાહે જણાવ્યું કે તમામ કમિશનરેટમાં ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી સો ટકા અમલ સુનિશ્ચિત કરવો જોઈએ. તો આ કાયદા અનુસાર ત્રણ વર્ષમાં ન્યાય અપાવવાનો પણ ઉદ્દેશ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો ગઈકાલે નાણામંત્રીએ કહ્યું કે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે. તો આ સિવાય તેમણે વિશેષમાં કહ્યું કે ખેડૂતોના હિતમાં ઘણા બધા નિર્ણયો પણ લેવાયા છે. તો સરકાર ગરીબો અને યુવાનો માટે પણ કામ કરી રહી છે. તો આ ત્યારબાદ આયુષ્યમાન યોજના હેઠળ પણ આરોગ્ય વીમો પણ આપ્યો છે. તો બધાને આવાસ પૂરા પાડવા માટે પણ નક્કર પગલાઓ લીધા છે. તો દેશ ઝડપી ગતિએ નિર્ણયો લઈ રહ્યો છે. તો નાના વ્યવસાયો માટે પણ લોન મર્યાદામાં વધારો થયો છે. તો આ સિવાય તેમણે કહ્યું કે સ્વામિત્વ યોજના હેઠળ બે કરોડ ને પચીસ લાખ કાર્ડ પણ જારી કરવામાં આવ્યા છે. તો આ સિવાય ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા પણ બનવા જઈ રહ્યું છે તેવું પણ જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પૃથ્વી પર પ્રબળ સૌર તોફાનોનું જોખમ. તો સૂર્યના વાતાવરણમાં આઠ લાખ કિલોમીટરનો વિશાળ કોરોનલ હોલ સર્જાયો છે, જેના કારણે પૃથ્વી ઉપર પ્રબળ સૌર તોફાનોનું સંકટ ઊભું થયું છે. તો અમેરિકાની એનઓડબલ એ સંસ્થાએ પણ ચેતવણી આપી છે કે થોડાક જ દિવસોમાં પાંચસો કિલોમીટરની ગતિએ સૌર તોફાન પૃથ્વી સુધી પહોંચશે. તો આના કારણે વિદ્યુત ચુંબકીય તોફાન, ઉપગ્રહો પર તેની અસર તેમજ અરોરા લાઇટ્સ જોવા મળી શકે છે. તો કોરોનલ હોલ એ સૂર્યના વાતાવરણમાં ઊભો થતો અંધકારમય વિસ્તાર છે, જ્યાં રેડિયેશન પણ નીકળે છે.